એલા ભાઈ, તું આ ભાજપવાળા પાસેથી 2-5 લાખ રૂપિયા લઈ ગયો અને બાજુમાં સાયોના હોટલની અંદર એ હોટલના દરહણ તો જુઓ. મને તો પહેલા એમ જ લાગ્યું કે આ સંડાસમાં બેઠો બેઠો વિડીયો બનાવે છે. મને સંડાસ જ લાગ્યું હતું. અને ત્યાં બેઠો બેઠો તું બરાડા પાડે છો. તને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ તને. અત્યાર સુધી આ આમ આદમી પાર્ટીના ઝંડા લઈ અને આમ આદમી પાર્ટીની સાથે હતો, હવે તું ભારતીય જનતા પાર્ટીની ચાપલુસી કરે છો અને હોટલમાં જઈને વિડીયો બનાવે છો અને પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને મન ફાવે એવું બોલે છે. પછી હવે મારે નકામું કંઈક બોલાઈ જાય ભાઈ. અત્યાર સુધી તું હારે રહ્યો તો એને અમને શરમ આવે છે અને તું ત્યાં જઈને પાછો પિચકારી મારે છો, તો પછી તો એટલો બધો દમવાળો હોય તો આવી જાય આમ આદમી પાર્ટીના કાર્યાલયે, એટલે તને જવાબ આપી દઈએ અમે. એટલે ત્યાં જઈને ખોટી પિચકારી મારવાનું રહેવા દે. તને જે કાંઈ પૈસા આપ્યા હોય એ વાપરીને મોજ કર, ખોટા વિડીયો બનાવવાનું રહેવા દે. આ ભાજપવાળા તને સ્ક્રિપ્ટ લખી લખીને આપે છે અને તું બેઠો બેઠો વિડીયો બનાવે, એ કરતાં તારો ફોન સાયલન્ટ કરી દે. નકામો કોઈ ટલ્લે ચડી જાય ખોટો કોકના. કારણ કે આ આમ આદમી પાર્ટીવાળાની હારવાર તું રહેલો છો. અમે તો સુરતથી આવેલા, પણ વિસાવદરવાળા તને ગોતે છે. વિસાવદરવાળાને કોકના હાથે આવી જાય ને તો નકામા બે ચાર ધોલ મારી દે હે. એ કરતાં તું કરતો હોય એ કરી ખા ભાઈ. સંડાસ જેવી હોટલમાં તને ઉતારો આપ્યો છે, આ લોકોએ હંતાડી દીધો છે. તે વળે તો એકવાર સામે આવી જા અને વટથી કહી દે, હા મને આમ આદમી પાર્ટી નહોતી ગમતી એટલે હું ભાજપની ચાપલુસી કરવા ભાજપમાં વયો ગયો. બાકી ન્યા બેઠો બેઠો વિડીયા બનાવીને હું તો ફાંકા ફોજદારી કરે. એટલે તારું જે કામ કરતો હોય કરી ખા. પૈસા લીધા હોય તો વાપરીને મજા કર. આખાય આમ આદમી પાર્ટીના નહીં, વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના દરેક લોકોને ખબર છે કે તે પૈસા લઈ લીધા છે. તારે લેણું હતું એ લેણું કાપવા માટે તે પૈસા લઈ લીધા છે. અને બીજું કે આમ આદમી પાર્ટીના 4 લાખ રૂપિયા તું ચાવ કરીને ચોપડા લઈને ભાગી ગયો છો, કમસે કમ એ તો આપી જા. બાકી કિરીટ પટેલ હારશે ને એટલે તને વાંકો રાખીને તારી પાસે પૈસા કઢાવવાના સાવડા, એટલું યાદ રાખજે દોસ્ત. તને એમ હોય કે આ પૈસા વાપરીને મજા કરું, બાકી તું કિરીટ પટેલ હાર્યા ને એટલે તને વાંકો રાખીને પૈસા કઢાવશે ને વ્યાજ સહિત પાછા લે, એટલું યાદ રાખજે તું. આ તારી જિંદગીની તે મોટા મોટી ભૂલ કરીશ, તારી કારકિર્દી તે ખતમ કરી નાખીશ, એટલું યાદ રાખજે. કોઈ તને બોલાવવા નથી. આ 2-5 લાખ રૂપિયા લઈને તું મજા કરી લે જ્યાં સુધી ખૂટે ત્યાં સુધી. બાકી ખોટા આમ આદમી પાર્ટી પર આક્ષેપ લગાવવાનું બંધ કરી દે. લોકો ઓળખે છે કે અત્યાર સુધી આમ આદમી પાર્ટીના ઝંડા લઈને દોડતો હોય અને બે દી હાટું થઈને તું વયો જા, એટલે બધાને ખબર જ હોય કે તું હું કામ ગયો છો, પૈસા મળી ગયા. બાકી 2 દી ચૂંટણીના બાકી હોય અને તને એટલું બધું આમ આદમી પાર્ટીથી ખોટું લાગી જાય, એવી આ વિસાવદર ભેસાણ તાલુકાની જનતા મૂર્ખ નથી. તારી જેવા બીજા ઘણા ગયા છે ચાપલુસી કરવા માટે, પૈસા મળી ગયા એટલા માટે. બાકી અત્યાર સુધી તો આમ આદમી પાર્ટીમાં દોડતો હોય અને છેલ્લા 2 દી હાટું તો વયો જા. આ વિસાવદર ભેસાણ તાલુકાની જનતા એટલી મૂર્ખ નથી.
અને તારા જેવા પાંદડા ખરી જાય ને તોય કાંઈ ફરક ન પડે, કાંઈ ફરક ન પડે. ભારતીય જનતા પાર્ટી વાળા, હજી હું કહું છું, તમારામાં તાકાત હોય ને તો આ થળિયાને ખરીદીને બતાવો, થળિયાને ખરીદીને બતાવો, ભાવેશ ધામેલિયાને ખરીદીને બતાવો, તાકાત હોય તો. હાલી નીકળે જો. આવા પાંદડાથી ખરવાથી કાંઈ ફરક પડવાનો. એટલે હું વિસાવદર ભેસાણ તાલુકાની જનતાને કહેવા માંગુ છું કે આવા બે ચાર તટપંજુઓ વૈયા ગયા હોય ને એની વાતોમાં ન આવતા. આણે તો જિંદગી એની ખરાબ કરી છે, એનું ફ્યુચર ખરાબ કર્યું છે. ફેસબુકમાં વિડીયા મૂકીને એના મા બાપને ગાળું ખવડાવે, પણ તમે આવા ધંધા ન કરતા મહેરબાની કરીને.